તો જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધા મજામાં ને? આપણે પણ મજામાં છીએ. અને અત્યારે આપણે આવ્યા તો ભાઈબંધની વાડી હાથી આખવા બળદથી. કાલે આખો દિવસ વરસાદ નહોતો અને આજે ભાઈબંધનો સાંજે ફોન આવ્યો કે ભાઈ મારે હાથી હાંકવું છે, તો આપણે અહીંયા આવ્યા હાથી હાંકવા, હું તમને આગળ બતાડીશ. તો જો આપણે આટલું હાથી હાંક્યું છે અને આપણે એટલે પહોંચ્યા અને એમાંથી આપણે શરૂઆત કરી હતી. અને આ બગીચો છે એમનો. આપણે આમાં ગયા વખતે પણ સાથી હાંકવા આવ્યા હતા થોડાક દિવસ પહેલાં, એ પણ આપણે સાથી હાંક્યું અને અત્યારે પાછું આપણે આમાં ચાલુ કર્યું છે. આમાં આપણે અત્યારે હાંકીએ છીએ દાતા. જો આ રહ્યા આપણે આમાં દાતા હાંકીએ છીએ. તો ચાલો આપણે ધીરે ધીરે હાથી ચાલુ કરી દઈએ, કારણ કે આપણે હાંકતા વાર લાગશે અને ઘણો ટાઈમ થઈ જશે. તો ચાલો ફટાફટ કરી દઈએ ચાલુ, અને હજી હાંકવાનું પણ ઘણું છે. હાલ ભાઈ, હાલ ભાઈ, આપણે આમાં જો ડીડીટી મારી દીધી આની માથે, એટલે માખીનો બે. જ્યાં સુધી આપણો કેમેરો ચાલુ હોય છે બોલશું ત્યાં સુધી હાલશે જ નહીં. હાલો આપણે મળીએ આગળ, તો હાથી ચાલુ કરી દે. આપણે જો આટલું હાથી હાલી ગયું, અહીંયા સુધી પહોંચ્યા અને આપણે આ ઓળી પછી જો વચમાં રોડ ઓલી બાજુ પણ હાંકવાનું છે. છ વીઘા ઓલી બાજુ, આઠ વીઘા, એટલે આપણે સાંજ પડી જશે અવરે આટે. અને આપણે હાથી પૂરું થઈ જાય એટલે કમ્પ્લીટ થઈ જાય. તો આપણે આટલું હાથી હાંકી નાખ્યું. અને આજે થોડી કરાર પણ સારી છે. વરસાદ હતો સવારમાં આદર જેવું, પણ અત્યારે વાંધો નથી આવે. વરલા આગળ પહોંચે એવા હાંકતા હાંકતા આ બધું આપણે હાલી ગયું. આપણે વરલા નીચે પહોંચી આવ્યા છીએ અને આ છે રોડ અહીંયા. અને આપણો હાથી જો એટલે પહોંચ્યું, માંથી બધું હાલી ગયું અમને અહીંયા સુધી આપણે હાંક્યું છે. અને હવે બે ગોથા છે, પછી રોડને ઓલી બાજુ જવાનું છે હાંકવા. હા હાલી જાય. આપણે હવે અહીંયા એક ગોથું રહ્યું છે, બાકી જોઈ લ્યો વરસાદ કેમ આવ્યો. આપણે વરલા નીચે ઊભા રહી ગયા. બાકી અહીંયા જોઈ લ્યો ખડ કેમ પડ્યા, બીડ ભાઈબંધની વાડી છે. વરલો છે જો, એમાં એના બળદ બાંધ્યા છે અહીંયા. અને આમે એના મકાન છે, અને આ મકાન રહે ને આ બાજુની વાડીના છે, ઓલા મકાન ઓલી બાજુની વાડીના. અને વરસાદ આવ્યો એટલે આપણે અહીં બ્રેક મારી ગયા. આપણે ઘડીક વાર ઊભા છીએ. હા હાલી જાય એટલે પછી હમણાં લઈ જવું છે. મને લાગે હાલી જાય, હું આ થોડુંક વાગશું ત્યાં તો બાર વાગી જાય, પછી છોડીને સીધા ઘરે લઈ જશું. અહીંયા શેડામાં તો કંઈ ચારવાનું છે નહીં, એટલે બપોર થઈ ગયા અહીંયા. અને બપોર પછી હમણું વાંકવાનું છે. એકાદું બે ગોતું ઓલી બાજુ હાલશે, બાકી નહીં હાલે. પછી સીધા આપણે ઘરે ડાયરેક્ટ, તો ડાયરેક્ટ પછી આવશું ઘરે. અત્યારે આપણે હાથી લઈને ઘરે જાય છીએ, કારણ કે વરસાદ આવી ગયો, હાયલું નહીં, એટલે હવે આપણે ઘરે બળદને લઈને જાય છીએ. જો આ રીતે આપણો બળદ અને આ આપણો સાથી. અત્યાર સુધી આખું આઠ વાગે આપણે હાલી ગયું, છ વાગે બીજું હાંકવાનું હતું, ન હાલ્યું, કારણ કે વરસાદ એવો જોરદાર આવી ગયો. આપણે પણ પરલી ગયા હતા, પણ વરલા હતો ને એ નીચે બેસી ગયા હતા. અને એક ગોથું પછી ગારામાં માર્યું અને મેં કીધું હાલો હવે નીકળી જાય ઘરે. અને આપણે ભાઈબંધને ફોન કર્યો, મેં કીધું ભાઈ હાલે એમ નથી, મેં પોતે તો અહીંયા નથી રહેતા, કારણ કે પોતે જામનગર રહીએ છે. તો મને ફોન કર્યો, મને કે ભલે કે કાંઈ વાંધો નહીં ભાઈ, કાલે હાંકી જાય. તો કાલે આપણે મળીએ. હા મેં કીધું હાંકશું. તો ચાલો હવે અત્યારે આપણે બળદને ઘરે લઈ જઈએ ને પછી બપોરા બપોરા કરી આરામ બરામ કરીને પછી મળીએ ત્રણેક વાગે. અત્યારે આપણે વ્લોગની અંદર આવી ગયા અને આપણા બળદ જોવા ચરે છે, તમને બધાને દેખાડું હમણાં. એ આપણા બળદમાં ચરે છે.
તો હવે તો આપણે હું આખો દિવસ બળદ જ ચારવા, કારણ કે આપણે હાથી હાંકવા ગયા હતા, વરસાદ આવી ગયો. વરસાદ કે હું તમને હાંકવાનો હતો અને અટાણે વયો પણ ગયો અને અત્યારે હાથી હવે હાલે એવું નથી. અને પાંચ વાગે હાંકવાનું થાય તો પાંચ વાગે પછી જવાનું ના હોય, પાંચ વાગે પછી બહુ મોડું થઈ જાય, સાંજનું ટાણું થઈ જાય. એટલા માટે પછી હવે કાલે કાલ ઉપર રાખ્યું, કાલે જાશું. તો ચાલો મિત્રો, હવે મળીએ નવા વ્લોગમાં અને આ વ્લોગને એન્ડ કરી નાખશું. અને તમને કેવો લાગે વ્લોગ કોમેન્ટમાં જરૂરથી બતાવજો. તો બધાને જય દ્વારકાધીશ.